નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
લખપતના મુરચબાણમાં તંત્રનો દરોડો, બેન્ટોનાઇટની ખનીજ ચોરી પકડાઈ. ભુજ ખનીજ વિભાગે ત્રણ ડમ્પર, જેસીબી અને એસ્કેવેટર કબજે કર્યા. સ્થળ પર ખાડાની માપણી હાથ ધરાઈ. કચ્છમાં ખનીજ ચોરી વધી રહી છે ત્યારે સચોટ બાતમીના આધારે લખપત તાલુકાના મુરચબાણ આશાલડી ગામના દરોડો પાડવામાં આવ્યા હતા, જ્યાં ગેરકાયદેસર થતી બેન્ટોનાઇટની ખનીજ ચોરી પકડાઈ હતી. આ અંગેની વિગતો મુજબ, ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતું ભુજ કચ્છ પશ્ચિમ કચેરીની તપાસ ટીમ દ્વારા લખપત તાલુકાના આશાલડી ખાતે દરોડો પાડીને બેન્ટોનાઇટ ખનીજનું ગેરકાયદેસર ખાણકામ શોધી લેવામાં આવ્યું હતું. તપાસ દરમિયાન ગેરકાયદેસર ખનનની સાથે ખનીજ વહનની પણ પ્રવૃત્તિ સામે આવી હતી, જેથી કુલ ત્રણ ડમ્પર તથા એક જેસીબી, બે કહાઈ તેમજ એક એક્સકેવેટર મશીનને સીઝ કરી દયાપર પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં મૂકવામાં આવ્યા છે, જે અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સ્થળ પર ખાડાની માપણી કરી કેટલું ખનીજ ઉછેડાયું તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. ઉપરાંત વાહનોના નંબરના આધારે મૂળ ખનીજ ચોરી સુધી પહોંચવામાં આવશે. ભુજ ખાણ ખનીજ વિભાગની આ ધાક બેસાડતી કાર્યવાહીથી લખપત વિસ્તારમાં ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાઈ ગયો છે. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime news, Kutch.